નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું શમણાની રાખ ભાગ 11. માનસીએ ગોવાની ટૂર માટેની બધી જ તૈયારીઓ કરી લીધી. બીજે દિવસે રવિ કોલેજમાં આવ્યો એટલે માનસીએ પૂછ્યું, તારી બધી તૈયારીઓ થઈ ગઈ ટૂરની? ને ખાલી ખાલી નાટક કરતો રવિ બોલ્યો, સોરી માનસી, તું કોલેજના બધા ફ્રેન્ડ સાથે જઈ આવજે, હું નહીં આવી શકું. વોટ? કેમ પણ યાર? આવું ના ચાલે. તારા વિના મને એક દિવસે ચાલતું નથી ને હું કઈ રીતે તને મૂકીને ટૂરમાં જાઉં? તકલીફ શું છે એ તો કહે. માનસી, આ મહિને પપ્પાનો મની ઓર્ડર નથી મોકલ્યો એટલે જ, બીજું કંઈ નહીં. મારી પાસે પૈસા બિલકુલ પૂરા થઈ ગયા છે. ઓહ, આટલી નાની અમથી વાતમાં તું મારું દિલ તોડી નાખે છે? હું છું તારી સાથે. તારા ટૂરના પૈસા હું ભરી દઈશ. ને બોલ, બીજા કેટલા જોઈએ છે તારે? મારે બીજા 50એક હજારની જરૂર છે. નો પ્રોબ્લેમ, એ પણ થઈ જશે. ઓકે, બટ તને મૂકીને હું ટૂર પર જવાનું વિચારી પણ નહીં શકું. આમ રવિ માનસીના ભોળપણનો ખોટો ગેરફાયદો ઉઠાવતો હતો ને માનસીને અશોકભાઈએ એટીએમ કાર્ડ આપેલું હતું એટલે માનસીએ તરત જ 50,000 ઉપાડી આપી દીધા રવિને અને ટૂરની ફી પણ ભરી દીધી. ખરેખર તો રવિ આવો જ હતો. એ હંમેશા પારકા પૈસે જ એશ કરતો હતો. બધા ફ્રેન્ડ પાસે પૈસા લઈને બેઠો હતો. રવિ રોડચાપ રોમિયોથી વધારે કંઈ ના હતો ને નાદાન સીધી સાદી છોકરીઓને એની પ્રેમજાળમાં ફસાવી એનો ઉપયોગ કરીને છોડી દેતો. કહું છું સાંભળો છો, ક્યાં ગયા? કપિલાબેન ક્યારના બૂમો પાડતા હતા, પણ અશોકભાઈ તો માર્કેટમાં એમની લાડકી દીકરી માનસી માટે ટૂર પર સાથે લઈ જવા માનસીના ફેવરેટ નાસ્તાઓના પેકીટ ખરીદવા આવ્યા હતા. ગુલાબજાંબુ ને બરફી એ માનસીની ફેવરિટ મીઠાઈ હતી ને બીજી ઘણા નાસ્તા દીકરી માટે લઈને ગાડીમાં મૂક્યા.
અશોકભાઈને બસ દીકરી ભૂખી ના રહે એની ચિંતા હતી ને કપિલાબેન તો હજી પણ માનસી માટે ગુસ્સે હતા. કેમકે આટલા વર્ષોમાં કદી માનસીને એક દિવસ માટે પણ એકલી નહોતી મૂકી ને આ તો 10 દિવસનો પ્રવાસ, કઈ રીતે દીકરી વિના એકલી રહેવાશે? ને આજનો આ જમાનો ને માનસીના બગડેલ ફ્રેન્ડ્સ જોડે બધા જવાના હતા એટલે વધારે ચિંતા હતી. કપિલાબેને તો સંસ્કાર સરસ જ આપ્યા હતા, પણ આજનો અતિ આધુનિક યુગ ને મોડર્ન ફ્રેન્ડ સર્કલ સારું નહોતું એટલે કપિલાબેન સતત ચિંતિત હતા. માનસી ઘરે આવી ને ફટાફટ ટૂરમાં જવાની તૈયારીઓ કરવા લાગી ને અરે પપ્પા, આટલા બધા નાસ્તાના પેકેટ કેમ લાવ્યા છો? ત્યાં બધું મળતું જ હોય. ના દીકરી, એ મળતું હશે પણ તારે ત્યાં 10 દિવસ રહેવાનું છે એટલે આટલો તો જોઈએ જ ને. અશોકભાઈએ એક બેગ પેક કરી નાખી નાસ્તાની. રાત્રે કોલેજથી જ બસ ઉપડવાની હતી એટલે બધા ફ્રેન્ડ્સ કોલેજ પર જ આવી ગયા હતા. અશોકભાઈ ને કપિલાબેન બંને માનસીને નાની છોકરીની જેમ મૂકવા આવ્યા હતા ને માનસીને એ વાતની શરમ આવતી હતી. સામાન બધો લક્ઝરી બસમાં મુકાવીને બધા પેરેન્ટ્સ ઘરે જવા નીકળ્યા ને કપિલાબેન અને અશોકભાઈ બસ ડ્રાઈવરને કંડક્ટરને પોતાની દીકરી માનસીનું ધ્યાન રાખવાનું ને સાર સંભાળ રાખવાની રિક્વેસ્ટ કરી ને ઘરે આવવા નીકળ્યા. અશોક, મને તો બહુ ચિંતા થાય છે. માનસીને એકલી ક્યાંય મોકલી નથી ને આખી ટૂરમાં એકલા છોકરા છોકરીઓ જ છે, કોણ ધ્યાન રાખશે? અરે કપિલા, હવે જમાનો બદલાઈ ગયો છે ને જમાના સાથે આપણે પણ બદલવું પડશે. હા, માનસીની ચિંતા મને પણ છે, પણ એનો મતલબ એવો નહીં કે દીકરીને ઘરમાં બંધનમાં રાખવી. ભણવા મૂકી છે, એને એની જિંદગી જીવવાનો મોકો આપવો જોઈએ. બધા છોકરાઓ એની ઉંમરના જ છે, આપણી દીકરી એકલી થોડી છે. બધાને પોતાના સંતાનોની ચિંતા થાય એ સ્વાભાવિક છે, પણ અત્યારની આ જનરેશનના આપણા સંતાનો આપણા હાથમાં રહે એવા નથી. જો તમે એમને ના પાડો તો એ શું માની લેવાના હતા?
ના ના, માને આ બાળકોને ઉપરથી એકબીજાના મન ઊંચા થઈ જાય છે નફામાં. એટલે ના બોલવામાં નવ ગુણ. ભગવાને બહુ મોડી મોડી એ દીકરી આપી છે ને આપણે એની દરેક ઈચ્છા પૂરી કરવી એ આપણી ફરજમાં આવે છે. આમ વાતો કરતા હતા બંને પતિ પત્ની ઘરે આવ્યા. માનસી વગરનું ઘર જાણે ખાવા દોડતું હતું. દીકરીને પોતાનાથી અળગી કરી જ નહોતી ને બીજી બાજુ માનસી ખૂબ જ ખુશખુશાલ હતી. ઘરથી દૂર કોઈની પણ રોકટોક વગર મોજ કરતી હતી ને રવિ તો સતત માનસીની સાથે જ રહેતો ને મહાબળેશ્વરની એ સુંદર ગહેરી વનરાજીઓમાં એકબીજાની બાહોમાં બાહો નાખીને આ એકાંતનો ભરપૂર ફાયદો ઉઠાવતા હતા. ત્યાં જોવા કે રોકવાવાળું કોઈ નહોતું ને ટૂરમાં આવેલા બધા ફ્રેન્ડ્સ એકબીજાને પ્રેમ કરતા કપલ હતા ને એ બધાએ ભરપૂર એકાંતને પ્રેમને એન્જોય કરવા માટે જ આ લાંબી ટૂરનું આયોજન કર્યું હતું. બસ જિંદગીની મોજ માણવા માટે બધા જ ફ્રેન્ડ સર્કલ બસ મોજ શોખને ફૂલ્લી મસ્તી કરતા હતા. તો પછી માનસીને રવિ થોડા બાકી રહેવાના હતા. આ 10 દિવસમાં માનસીને રવિ એકબીજાની નજીક આવી ગયા હતા ને એકબીજાને ગળાડૂબ પ્રેમ કરવા લાગ્યા હતા. રવિને માનસી જ નહીં, ટૂરમાં આવેલા બધા ફ્રેન્ડ્સ એકબીજાને પ્રેમ કરતા કપલ જ હતા ને જિંદગીને એન્જોય કરવા માટે જ આ ટૂરનું આયોજન કર્યું હતું. આપણે આપણા સંતાનોને છૂટછાટ નથી આપતા એટલા માટે જ આજના યુવાન બાળકો માતા પિતાથી જૂઠું બોલીને આવી રીતે ખોટા રસ્તે આગળ વધે છે. જો સંતાનોને પહેલેથી જ આજના આ અતિ આધુનિક યુગની સમજણ આપી દેવામાં આવે, સારા ખોટાની પહેચાન કરાવવામાં આવે, પ્રેમ, સેક્સ, વફા ને બેવફાઈની સચ્ચાઈ સારી રીતે સમજણ આપવામાં આવે તો ખરેખર આપણું યુવાધન સાચા માર્ગે જઈ શકે છે. બાળકો પણ વધુ પડતો અંકુશ ને રોકટોક જ આપણા સંતાનોને ગેરમાર્ગે દોરી જાય છે. ને પછી બસ આવી જ રીતે કોલેજ ટૂરનું નામ દઈને એ પણ એમની જિંદગી જીવી લેશે. હવે માનસીના જીવનમાં શું મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ 12. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.